રાપર પોલીસની સરાહનીય કામગીરી, 12 દિવસમાં જ પોક્સો કેસમાં કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તારીખ 6/1/2026ના રોજ 6:50 વાગ્યે અત્રેના પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદીએ જાહેર કરાવેલ હોય, જે ગુનાની હકીકત એવી છે કે આ કામના આરોપીએ મોજે રાપર નવાપરા વિસ્તાર પેટ્રોલ પંપની પાછળ આવેલ બાવળોની ઝાડીઓમાં આ કામના ફરિયાદીની સગીર વયની અસ્થિર મગજની દીકરીને લલચાવી, ફોસલાવી બદકામ કરવાના ઈરાદે લઈ જઈ તેણીની મરજી વિરુદ્ધ બદકામ કરેલ હોય, જે ગુના કામેના આરોપીને શોધવા સારું રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.પી. બુબડિયા નાઓએ પોલીસ સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીની તપાસ કરવામાં આવેલ હતી અને આરોપીની તપાસ ચાલુમાં હતી તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બુબડિયા નાઓને મળેલ બાતમી હકીકત આધારે આ કામના આરોપીની શોધી આરોપી શિવા મોહનભાઈ કોલી, ઉંમર વર્ષ 29, રહે નવાપરા વિસ્તાર, રાપર, કચ્છવાળાને સદર ગુના કામે તારીખ 7/1/2026ના 9:20 વાગ્યે અટક કરી નામદાર અધિક સેશન્સ કોર્ટ bhachau મધ્યે રજૂ કરતા નામદાર કોર્ટે આ કામના આરોપીને જેલ હવાલે કરેલ હતો અને સદર ગુનામાં આરોપીના વિરુદ્ધ મેડિકલ પુરાવાઓ તથા સંયોગિક પુરાવાઓ એકઠા કરી કબજે લઈ પૃથ્થકરણ અર્થે એફએસએલ કચેરી રાજકોટ ખાતે મોકલાવી આરોપી વિરુદ્ધ ગણતરીના 12 દિવસોમાં ચાર્જશીટ તૈયાર કરી નામદાર અધિક સેશન્સ કોર્ટ bhachau મધ્યે ઇન્સાફ થવા સારું રજૂ કરવામાં આવેલ છે. પકડાયેલ ઇસમમાં શિવા મોહનભાઈ કોલી છે. ઉપરોક્ત કામગીરીમાં રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બુબડિયા તથા સ્ટાફ સાથે રહીને કામગીરી કરેલ છે. દર્શક મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.